India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો માથું ઉંચકતા પાલિકા તંત્ર હરકતમાં આવ્યું. પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા સવારથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરના વિવિધ વિસ્તારમાં પાણીપુરીના યુનિટો પર સવારથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ઉકાજીનું વાડિયું અને વારસિયા વિસ્તારમાં પાણીપુરીના યુનિટો પર આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દૂષિત જણાયેલા એક હજાર લીટર જેટલા પાણીપુરીના પાણીનો નાશ કરાયો. બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો પણ નાશ કરવામાં આવ્યો.
આ વારસિયામાં તિવારી ચાલનો વિસ્તાર છે. આના પહેલાં નરસિંહ ટેકરી વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
હા બેન, થોડા દિવસો માટે પાણીપુરીની લારીઓ બંધ કરવામાં, તો પણ હજુ અમુક લોકો ચાલુ રાખે.
હાલમાં અમે જ્યારે પણ ચેકિંગમાં જઈએ છીએ તેમને સૂચનાઓ આપીએ છીએ, તેમના નળા વગેરે ચેક કરીએ છીએ, કારણ કે અમુક વાર એવું હોય છે કે એમના નળા છે એ નીચે એમસીલથી રિપેર કરેલા હોય છે, તો એ બધું ચેક કરી અને એમને જરૂરી સૂચનાઓ આપીએ છીએ. અને આજે અમે લોકો જ્યાં પણ બનાવે છે, એમના ઘરોમાં જ્યાં બનાવે છે એ વિસ્તારમાં ચેકિંગ આજથી ચાલુ કરવામાં આવ્યું છે સવારના સેશનમાં.
હા મેડમ, કેટલું નાશ કરવામાં આવ્યું, કઈ કઈ વસ્તુ?
અત્યાર સુધીમાં લગભગ સો કિલો જેવા બટાકા અને ચણા, પચાસ કિલો જેવી ચટણી, આંબલીની ચટણી, અને કે જે એ લોકો એલ્યુમિનિયમના તપેલામાં બનાવતા હતા એ, અને બીજી કે એ લોકોએ પૂરીઓ બનાવીને ઘરમાં નીચે રાખેલ હતી કે જ્યાં એ લોકોની અવર જવર ચાલુ હોય, તો એવી હજારેક નંગ પૂરીઓનો નાશ કરવામાં આવ્યો છે.
આપનો પરિચય madam?
R H Sheikh, food safety officer.